હેલો મિત્રો, હું ન્યુરોથેરાપિસ્ટ પ્રકાશ માળી, સંજીવની સેન્ટરમાં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો ટોપિક છે આપણો કબજિયાત, કે કબજિયાત ખરેખર શું છે? તો આજકાલના સમયમાં લોકો ભાગદોડભરી જિંદગીની અંદર પોતાના શરીરનું, પોતાના કાયાનું ધ્યાન રાખ્યા વગર, પોતાના શરીરની કાળજી રાખ્યા વગર ભાગદોડભરી જિંદગીની અંદર દોડતા હોય છે અને 100માંથી 70% લોકો, એટલે કે 100માંથી 70 લોકો કબજિયાતનો ભોગ બની રહ્યા છે. જેમ કે ગેસ, એસિડિટી, કબજિયાત અને કબજિયાતના કારણે મિત્રો ઘણા બધા રોગો ઊભા થાય છે. કબજિયાતને એક રોગનું મૂળ કહેવામાં આવે છે, રોગનું ઘર કહેવામાં આવે છે. જો તમારા શરીરમાં કબજિયાત નહીં મટે તો બીજા રોગોને મટાડવામાં બહુ મુશ્કેલી પડી જાય છે. મિત્ર, કબજિયાતની અંદર શું ખાવું એના કરતાં શું ન ખાવું એ વધારે મહત્ત્વ આપતું હોય છે. કબજિયાતની અંદર ક્યારે ખાવું, કેટલું ખાવું અને કેવી રીતે ખાવું એ વધારે મહત્ત્વ આપતું હોય છે. ખાવાની અંદર ઘણા બધા નિયમનું પાલન કરવામાં આવે તો કબજિયાતને એકદમ સરળતાથી અને સચોટતાથી નિવારણ લઈ શકાય છે. મિત્રો, જે લોકો કબજિયાતથી પીડાઈ રહ્યા છે એ લોકો માટે તીખું, તળેલું અને ગરમ મસાલાવાળી વસ્તુ બંધ કરવી જોઈએ. સાથે સાથે એ લોકો માટે ખોરાકનું એક નાનકડું બંધારણ બનાવવું, જેથી સવારમાં યોગ્ય સમયે અને સાંજે યોગ્ય સમયે જમી, જેથી કરીને તમારું જમેલું, તમારું ખાધેલું ખોરાક યોગ્ય સમયે પાચન કરી અને તમને હેલ્ધી બનાવી શકે છે. આયુર્વેદિકની અંદર એક નાનકડું સૂત્ર છે કે સવારે રાજા જેવું, બપોરે પ્રજા જેવું અને સાંજે ભિખારી જેવું ભોજન જમવું જોઈએ. કારણ કે સૂર્યાસ્ત પછી તમારી અંદર રહેલું જઠરાગ્નિ મંદ પડે છે. જેમ જેમ સૂર્યોદય થાય છે, જેમ જેમ સૂર્યોદય થાય છે એમ આપણી અંદર રહેલું જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે અને જેમ જેમ સૂર્યાસ્ત થાય છે એમ આપણું જઠર મંદ પડે છે. મિત્રો, સૂર્યાસ્ત પછી ખરેખર તો જમવાની મનાઈ હોય છે, પણ આજના જનરેશનમાં વિચારવા જઈએ, આજના સમાજની અંદર, આજના જનરેશનમાં વિચારવા જઈએ તો લોકો રાત્રે મોડા સુધી જમતા હોય છે. રાત્રે 12-12 વાગે પણ ભોજન લેતા હોય છે. ખરેખર મિત્ર, આ એક વસ્તુ ખોટી છે, આ એક ટેવ ખોટી છે. તમે તમારા શરીર સાથે, તમે તમારા કાયા સાથે ખિલવાડ કરી કરી રહ્યા છો અને ભવિષ્યમાં નાની નાની બીમારી જેવી કે ગેસ, એસિડિટી, કબજિયાતના કારણે પીડાઈ અને તમે હેરાન થઈ શકો છો.